જય દ્વારકાધીશ જય મુરલીધર હું છું અમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા બધા ન્યુઝ વાળા અને ગુજરાતની જનતા રાહ જોતી હતી કે અગિયાર વાગે અમીર બારાડી નવનીતનો નો શું રિપોર્ટ લઈને આવ્યો તો આજે બધા સોશિયલ મીડિયા હામ હા વીડિયા મૂકે છે ને હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે અમીર બારાડી ક્યારનો ભાવનગરમાં એન્ટ્રી મારી ગયો હતો તમે બધા ખાલી વીડિયા વીડિયામાં બંદૂકની ગોળી છૂટી ભાઈનો કોલ આવે એવું જ કર્યું હમ હમ વિડીયોમાં ભાતમીર તો નમસ્કાર દોસ્તો વિડીયોમાં તમારું સ્વાગત છે વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે બગદણ વિવાદને લઈને એક ભાઈનો વિડીયો જેમ કે સામે મળી રહ્યો છે કે જેમ કે નવનીતભાઈ પડદા પાછળની કહાની શું તમને ખબર છે તો ચાલો તમને હું આખો વિડીયો બતાવીશ કે આ ભાઈ શું કહેવા માગે છે અને આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તો અત્યારે હાલ બગદાણા વિવાદને લઈને દિવસેને દિવસે જેમ કે વિડીયોઓ વાયરલ થઈ રહ્યા છે ત્યારે જેમ કે એકા નવો એક ભાઈનો વિડિયો વાયરલ થઈ રહ્યો છે હું તમને બતાવવાની કોશિશ

તો આજે બધા સોશિયલ મીડિયામાં હમ હા વિડીયા મૂકે છે ને હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે અમીર બારાડી ક્યારનો ભાવનગરમાં એન્ટ્રી મારી ગયો હતો તમે બધા ખાલી વિડીયા વિડીયામાં બંદૂકની ગોળી છૂટી ભાઈનો ગોલ આવે એવું જ કર્યું હમ હામા વિડીયામાં ફાકા માયરા અને અમીર બારડી ભાવનગરમાં અમીર બારડીની ટીમ ભાવનગરમાં ક્યારની આવી દીધી સમજાઈ ગયું તમે બધા ખાલી જ ફાકા પહોંચદારી કરો છો આ નવની છે ને એને જે બચાવવા માટે સમાજ ભેગો થયો છે ને એ નવ નીતનો હું કાળો ચીઠો લઈને આવ્યો છું એ ખુલાસો લઈને આવ્યો છું એક પડદા પાછળની કહાણી લઈને આવ્યો છું ધ્યાનથી સાંભળજો હજી તો એકનો રિપોર્ટ આવ્યો નેક્સ્ટમાં ગમે એનો પણ રિપોર્ટ આવી શકે છે એટલે તમ તમારે એવું હતું કે અમે અમારા બધાને ભેગા કરીએ ને તમને એમ હતું કે આહીરો એક નથી જે આહિરોના નેતા બોલ્યા ભૂમિકા નિભાવે એકલા હાથે હું રિપોર્ટ રજૂ કરું છું તમારી સામે ચલો બગદાણામાં બગદાણા ગામનો ભૂમાફિયા અને અસામાજિક તત્વો નવનીતભાઈ ડાયાભાઈ બાલકિયા છેલ્લા કેટલાક સમયથી બગદાણા ગામના કોળી યુવક નવનીત ડાયાભાઈ બાગલી અસામાજિક તત્વો દ્વારા જીવલેણ માર મારવાની ઘટના ચગે છે આ વ્યક્તિ પીડિત છે એ બાબતે ન્યાય મળવો જોઈએ બરાબર હવે આમાં જાતિવાદી રાજકારણ થઈ રહ્યું છે હવે બગદાણાથી થી રતન પર જવાના રસ્તે બગદાણાથી થી રતન પર જે રસ્તો જાય ને એ રસ્તે ગૌચરની એક જમીન છે કે હજીરાના નામે ઓળખાય છે હજીરાના નામે ઓળખાય ક્યાંથી બગદાણાથી રતન પર વચ્ચે છે ત્યાં આ વ્યક્તિ કબજો કરી છે મુદ્દા નંબર બે ત્યાં જ તેનો ઈચો પાડવાનો ભઠ્ઠો છે ગામમાં કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટમાં પોતાની જ ઈટ રેતી કપચી વાપરવાનું નહીતર કામ રાજકારણ કરી કામ થવા દેતો નથી આ નવનીત રાજકારણ કરીને પોતાનો જીતનો ગોઠો કરવાનો ખર કામ નહીં થવાની બરાબર અને બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેર ગેરકાયદેસર ખનન કરે છે આ ભૂમાફિયા છે બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે બેડાની પાટીદાર દીકરીના આરોપી આરોપ બેડાની પાટીદાર દીકરીના આરોપ તેની આ પ્રવૃત્તિ સાથે સો બંધ બેસે છે બરાબર અને ગામના એક પ્રતિષ્ઠિત વણિકનો દુકાનનો

ગેરકાયદેસર પ્રવૃત્તિ ગેર પ્રવૃત્તિ કરીને લાભ લે છે બગદાણા સરપંચ છે ને બરાબર અને તેની આવી ગેર પ્રવૃત્તિના લીધે બગદાણા ગામનો કોળી સમાજ જ નહીં તેમના પોતાના આગેવાન તરીકે સ્વીકારતી નથી જો સ્વીકારતી હોય તો સમાજે વિચારવું રહ્યું આ બાબતે અને બગદાણા આશ્રમમાં સેંકડો સેવા મંડળના હજારો લાખો સ્વયંસેવકો છે તે પૈકી બગદાણા ગામના પણ અનેક સેવા મંડળ ચાલે છે આ મંડળ પૈકીના કોઈ એક નો સ્વયંસેવક છે પણ સેવાના નામે તે ગામનું ગંદુ રાજકારણ આશ્રમમાં ઘુસાડવાની કોશિશ કરે છે અને આશ્રમમાં પ્રતિષ્ઠિત સ્વયંસેવકો પાસેથી રૂપિયા તેર લાખની સરકારી ગ્રાન્ટ આવે ત્યારે પાછી દેવાની શરતે બગદાણા ગામમાં કામ કરવાના નામે લઈ ગયેલ છે જે ગ્રાન્ટ આવી ગયા બાદ હજુ સુધી કોઈને પરત કરેલ નથી કદાચ ટ્રેક્ટર લઈ લીધાના સમાચાર છે તેર લાખ નો ભાઈ ગ્રાન્ટ આવશે એમ કરીને લીધા ને પાછી ગ્રાન્ટ આવી પછી આ ભાઈ દીધા ને પછી હું ટ્રેક્ટર લઈ લીધું આ ભાઈ તેર લાખ નું મારી ગયું નવમી બગદાણા ગ્રામ પંચાયતમાં જઈને કોઈ જાગૃત નાગરિક તપાસ કરે તો આ વ્યક્તિ સહિત તેની આખી ગેંગ કાળાકામ નો પર્દાફાશ થઈ શકે છે પૂજ્ય બજરંગદાસ બાપા આવ્યા એ સમયે બગદાણા ગામમાં અનાજ જળવાની ઘંટી પણ નહોતી લોકોએ અનાજ જળવવા પણ બાજુના ગામ મોડ પર ટીટોળીયા જવું પડતું હતું આગમન અને તે બાદ હવે આશ્રમ થકી આજે બગદાણામાં સેકડો લોકલ રોજગાર અને બે ટાઈમનું ભોજન મળી રહ્યું છે તેમાં કોળી સમાજના લાભાર્થી સૌથી વધારે છે એ પણ હકીકત છે હવે આશ્રમમાં ભાવિકોના ઘસારાથી રોડ ટ્રાફિક જામ થાય છે તેનું કારણ જાહેર જગ્યા પર પ્રસાદી પૂજાપો રમકડા ઇત્યાદિ પાથરાણાવાળા લોકલ જમાવડો તે જાહેર રસ્તા પર દબાણ કરે છે આશ્રમનો જવાનો રસ્તો અવરોધે છે તેથી ત્યાં ટ્રાફિક રહે છે દુર્ઘટના પણ ઘટી શકે છે ટ્રસ્ટની વિનંતી ફક્ત એટલી જ છે કે જો આ પાથરાવાળા બાજુમાં દિવેલીયા તરીકે ઓળખાતી જગ્યામાં સીફ થઈ જાય તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય પણ ત્યાં આ પાથરાળા ભાઈઓ જવા નથી કારણ કે એ પ્રાઇવેટ જગ્યા છે ને ત્યાંનું ભાડું લે છે જયારે આ સરકારી દબાણમાં કોઈને કંઈ લેવાનું નથી દેવાનું નથી આ કેસમાં આ વ્યક્તિ આ લોકોનો આગેવાન બનીને ટ્રસ્ટને રંજાડે છે રાજકારણ કરે છે આમાં પણ નવનીત છે આ નવનીતને બચાવવા નીકળાશો ને

કરવાનો પ્રયાસ કરેલ પણ સાધુ સમાજે કાનૂની લડત આપતા કલેક્ટર કચેરીમાં સાધુ સમાજના હક અબાધિત કરતા તે કરી શકેલ નથી કાયદો કોઈનો આ ભાઈ નથી પહોંચી ગયો સાધુ સામે આ મુદ્દે સાધુ સમાજના લોકો ખૂબ હેરાનગતિ થયેલ છે જેની પણ ઊંડાણથી વિગત તપાસ કરવામાં આવે તો ઘણું બધું ખુલી શકે છે નવનીતિ આ સિવાય પણ કરમદિયા રોડ પર આવેલ તેની વાડી કે જે બાગ તરીકે ઓળખાય છે તે આજકાલ માટે વિખ્યાત છે કરમદિયા રોડ ગામના એક અત્યંત ગરીબ બ્રાહ્મણની યુવતી પર તે વર્ષોથી અત્યાચાર કરી રહ્યો છે આવા વ્યક્તિને જો કોળી સમાજ આગેવાન સરપંચ ગણાવીને રાજકારણ કરવા માંગતો હોય તો કોળી સમાજ સહિત સૌ સમાજે વિચાર વિચારવાનું રહ્યું કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ ગામમાં આવીને

તે સદંતર વાહિયાત છે થોડાક વર્ષો અગાઉ બગદાણા આશ્રમમાં તેણે તેના સાથી અસામાજિક તત્વો સાથે ધોકા અને પાઇપ લઈને આશ્રમના કર્મચારી પર હુમલો કરે અને આશ્રમની પવિત્રતા બગાડે જે અંગે અન્ય સ્વયંસેવકો દ્વારા પોલીસ કેસ થાય તેવું દબાણ હોવા છતાં આશ્રમના મોડી મંડળે આના સહિત સૌ હુમલો કરનારને આશ્રમનું નામ મીડિયામાં ખોટી રીતે ન આવે તેવા પ્રતિષ્ઠા પ્રશ્નને લઈ જવાબ દીધે આશ્રમ સાથે વિવાદમાં હર વખતે આ ભાઈ કેમ કેમ છે અન્ય કોઈ કેમ નહીં કારણ કે ફક્ત ને ફક્ત ધાર્મિક જગ્યામાં રાજકારણ કરી પોતાનો સિક્કો જમાવવાની મેલી મુરાદ તપાસ કરો તો હજી ડિટેલમાં માહિતી મળશે આ ચીઠો છે છે હજી ગામમાં બધા જ સમાજની કોઈ ઘટનામાં આ ભાઈ સાથે કેમ સંડોવાયેલો હોય છે શું આ પ્રશ્ન પરથી પ્રશ્ન ન થાય કે ભાઈ પોતાને મગદાણ આશ્રમનો સેવક તરીકે ઓળખાવે છે તો તેમણે એવી શું વિશેષ સેવા કરી છે સેવક તો અગાઉ કહ્યું તેમ લાખો છે શું આ ભાઈ તમે કોઈથી પીરસતા જોયો શું આ ભાઈ સરપંચ છે આ ભાઈ નું આ બધા પ્રશ્નો પર ઊંડા ઉતરશો તો ભાઈની સાચી નીતિ ઉજાગર થવા વર્ગી રહેશે તપાસ કરવામાં આવેલા આશ્રમની માલિકી વાસણ પાથરણા પાંગરણ વી નીકળે તો પણ નવાય નહીં નહીં નીકળે એમ કોઈ આખી મેટ્રોનું વ્યવસ્થિત ગ્રાઉન્ડ રિપોર્ટિંગ થાય તો મિત્રો આ ભાઈનું કાળો ચીઠો છે આખો આ ભાઈએ બહુ બધું કાંડ કરેલા છે

પોતાના રાજકારણથી પોતે બંધારણીય હોદ્દામાં ના હોવા છતાં પોતાને સરપંચ દર્શાવે છે આ લુખો બગદાણામાં બહુ બધું આનું ખુલેલું છે બહુ મોટો ચીઠો છે પછી આશ્રમ પ્રતિષ્ઠિત